GUJARAT માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એસએસસી 2024નું પરિણામ જાહેર થયું. હળવદની મંગલમ વિદ્યાલયના વિદ્યાર્થી પટેલ વેદાંતે 99.96 પીઆર મેળવી સમગ્ર મોરબી જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. છોટા કાશી તરીકે જાણીતું હળવદ શહેર શિક્ષણ ક્ષેત્રે સમગ્ર GUJARAT માં પોતાનું આગવું સ્થાન બનાવ્યું છે અને વિજ્ઞાન પ્રવાહમાં પણ મંગલમ વિદ્યાલય સતત 3 વર્ષથી હળવદમાં પ્રથમ રહી છે. આ વિદ્યાર્થી શરૂઆતથી જ આ શાળામાં અભ્યાસ કરે છે અને શાળાના મેનેજિંગ ડાયરેક્ટર અશોકભાઈનો પુત્ર છે. કુલ 21 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે. મંગલમ વિદ્યાલય એસએસસી બોર્ડમાં પરિણામમાં અવ્વલ નંબર આવ્યો હતો. મંગલમ વિદ્યાલય દર વર્ષની માફક આ વર્ષે પણ ઉચ્ચ પરિણામ આપવામાં સફળતા મેળવી છે, ત્યારે મંગલમ વિદ્યાલયના ટ્રસ્ટીઓ, મેનેજિંગ ડાયરેક્ટર અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
અમારી શાળાનું સતત શ્રેષ્ઠ પરિણામ આવતું હોય અને એનું જો કોઈ મુખ્ય કારણ હોય તો વર્ષોથી ન બદલાયેલો સ્ટાફ અને મર્યાદિત સંખ્યામાં અપાતું શિક્ષણ, આ અમારી સફળતાનું રહસ્ય છે અને આ જ રીતે અમારું શિક્ષણ આગળ ચાલુ રહેશે.
આજ રોજ એસએસસીનું પરિણામ જાહેર થયું, જેમાં ખરેખર આનંદની વાત છે કે અમારી શાળાનો પટેલ વેદાંત અશોકભાઈ વિદ્યાર્થી હળવદમાં જ નહીં પરંતુ સમગ્ર મોરબી જિલ્લામાં આજે પ્રથમ નંબર મેળવ્યો છે. શરૂઆતથી જ અમારું એક સપનું હતું કે દર વર્ષે અમે હળવદ તાલુકામાં પ્રથમ હતા જ. સાયન્સમાં પણ હળવદ તાલુકામાં બી ગ્રુપમાં પ્રથમ નંબર છેલ્લા 3 વર્ષ મેળવ્યો, પણ આ વર્ષે એસએસસીમાં પણ અને હળવદમાં જ નહીં પણ સમગ્ર જિલ્લામાં આજે પ્રથમ નંબર મેળવી શાળાનું અને એના પરિવારનું ગૌરવ વધાર્યું છે. તેથી આજ ખૂબ હર્ષની લાગણી અનુભવ થાય છે.
આ મહેનતના આમ તો કહેવાય ને કે પાયો મારા બાળપણથી નખાયો છે. હું જ્યારે નાનો હતો ત્યારથી જ પરમ પૂજનીય પાંડુરંગ શાસ્ત્રીજી આઠવલે પ્રેરિત બાલ સંસ્કાર કેન્દ્રમાં જોડાયેલો હતો અને હવે યુવા કેન્દ્રમાં પણ જાઉં છું. તો ત્યાંથી મને પ્રેરણા મળી કે હું મારે મહેનત કરવી જોઈએ, મારો ઉદ્ધાર મારે જ કરવાનો છે.
Mayur Raval, GTV news, Halvad.